સતલાસણા તાલુકાના મહંમદપુરા ગામે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. સતલાસણા તાલુકા વિકાસ અધિકારી દ્રષ્ટિબેન ચૌધરીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. લોકસેવા બ્લડ સેન્ટર રતનપુરના સહયોગથી આ કેમ્પ યોજાયો હતો. તાલેગઢ જૂથ ગ્રામ પંચાયત અને મહંમદપુરા મસ્જિદમાં આ કેમ્પ યોજાયો હતો. આસપાસ ગામના 10થી વધુ સરપંચો અને આગેવાનો હાજર રહ્યા હતા, ત્યારે તાલેગઢ ગ્રામ પંચાયતના તલાટી પણ ખાસ હાજર રહ્યા હતા. 50 બોટલ રક્તદાન એકત્ર કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં તાલેગઢ જૂથ ગ્રામ પંચાયત અને મહમ્મદપુરાના ગ્રામજનો હાજર રહ્યા હતા. ઇમરજન્સીમાં લોકોને મદદરૂપ થવાય તે હેતુથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. સંસ્કાર ફાઉન્ડેશન સંચાલિત એચકે વોલન્ટરી બ્લડ બેંક પાટણ ખાતે બ્લડ જમા કરાવ્યું હતું. ગામના સરપંચ ઉસ્માનભાઈ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સતલાસણા ટીડીઓએ મહમ્મદપુરા ગામમાં ચાલી રહેલા વિકાસ કામોની વિઝિટ કરી હતી અને જરૂરી સૂચનો પણ કર્યા હતા. વધુમાં તાલેગઢ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ ઉસ્માનભાઈ મોમીને નિવેદન આપીને જણાવ્યું હતું કે
મારું નામ છે સરપંચ શ્રી ઉસ્માનભાઈ નૂર મોહમ્મદભાઈ. આજે બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવ્યો હતો, તો એમાં આજે દરેક આપણા તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ સાહેબ અને આજે 4-10 પંચાયતના સરપંચશ્રીઓ બધા મારી જોડે ઉપસ્થિત છે. અને આજે કાર્યક્રમમાં અમારો 4-6 મહિના પહેલાં કાર્યક્રમ જે કર્યો હતો, આજે ફરીવાર વિચારણા કરી હતી અને ફરીવાર અમે એક કાર્યક્રમ બનાવ્યો છે. એ સારી રીતે આજે મહમ્મદપુરા ગામે મને બહુ સાથ અને સહકાર આપ્યો છે. તો એ કાર્યક્રમ આજની તારીખમાં અમારે 12:30થી 1 વાગે એનો પૂર્ણ થશે. હાલની તારીખમાં અમારે 35 બોટલની તૈયારી છે, બાકી તો લગભગ 50થી 60 આસપાસની બોટલ કરવાની ગણતરી અમારી છે. હું મારા બે મહમ્મદપુરા તાલુકા જૂથ પંચાયતના દરેકને ખૂબ ખૂબ વિનંતી કરું છું કે જે આજે મેં એક ફોન હાટે લોકો બધા મારા ગામના વડીલો, મિત્રો, આગેવાનો દરેકને પૂર્ણ સંપૂર્ણ હાજરી આપી છે, એ બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. રક્તદાનનો કેમ્પ કરવાનું કારણ એક, આજે સર ગમે ત્યારે કોઈ એક્સિડન્ટ છે, આ છે ના છે, બ્લડની બહુ જરૂરિયાતો હોતી હોય છે. ટાઈમસર આપણને બ્લડ મળતું નહીં. એ બ્લડ મળે એના માટે આ જગ્યાએ આપણે બ્લડનું આયોજન રાખવામાં આવે છે.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજ સીબી ઠાકોર, ખેરાલુ.